શહેરના કુંભારવાડા વીઆઈપીના ડેલા નજીક વાહન ચાલકે એક યુવાનને અડફેટે લેતા તેને ગંભીર ઈજા થતા સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. BHAVNAGAR શહેરના કુંભારવાડા વીઆઈપીમાં રાકેશભાઈ રાઠોડ જેઓ રસ્તા ઉપર ઊભા હતા, તે દરમિયાન કોઈ અજાણ્યા વાહન ચાલકે વાહન ચલાવી યુવાનને અડફેટે લેતા રાકેશભાઈને ગંભીર ઈજા થતા તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આ બનાવ બનતા લોકોના ટોળા એકઠા થઈ જવા પામ્યા હતા.
કાંઈ નોર્મલ છે હો કાકા.
હા, મોટા હોસ્પિટલ. બોલો ને, શું હતું? હા, કાર્યવાહી ચાલુ છે, બધું કાર્યવાહી ચાલુ છે.
આમ.
રાકેશભાઈ હેમંતભાઈ.
કઈ જગ્યાએ રહ્યો?
હું કુંભારવાડા રહું છું.
શું બનાવ થયો? શું બનાવ થયો?
ગાડીવાળાએ ટલ્લો મારી દીધો. હું પેશાબ કરવા ગયો હતો.
પછી?
પછી ગાડીવાળો ઉડાડીને વહી ગયો. પછી હું પડી ગયો, કાંઈ ખબર નથી રહી. પછી બહુ બધે વાગેલું છે, ગળે, પગે, હાથે. હું જાતો હતો, મને ખબર ન રહી.
કઈ જગ્યાએ છે? શું લેવા જતા હતા?
હું પેશાબ કરવા જતો.
પછી શું બનાવ થયો?
ગાડીવાળાએ ટલ્લો મારીને ઉડાડીને વહી ગયો.
તો કઈ જગ્યાએ બનાવ થયો?
વીઆઈપીમાં.
એડજસ્ટ જગ્યા?
વીઆઈપી કાંટે.